ભરૂચના જંબુસરમાં શ્રાવણ માસ નિમિત્તે સ્તંભેશ્વર મહાદેવ ખાતે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સ્તંભેશ્વર મહાદેવ કંબોઈ ખાતે કાવડ યાત્રા પહોંચતા હર હર મહાદેવના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 3 વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરે છે. આ કાવડ યાત્રીઓ કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરે છે. આ વર્ષે પાદરાથી 225 કાવડ યાત્રીઓ 53 કિલોમીટરનું અંતર કાપી બમ બમ ભોલેના નાદ સાથે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા.
છેલ્લા 3 વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ. આ અમારું ત્રીજું વર્ષ છે અને વડોદરા અત્યારે અમે જે નીકળ્યા છે પાદરાથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ આવ્યા છે અને અહીંયા આગળ આવી અને અમારી સાથે વડોદરાથી 225થી 30 જેટલા કાવડ યાત્રીઓ હતા. તદુપરાંત રસ્તામાંથી જે વેડચ અને નાહર ગામથી બી અમારી સાથે જોઈન થયા છે, એ લોકો બી ખાસા 150-200 જણ છે.
ગંગાજળ અમે કલકત્તા હુગલી નદીનું મંગાવીએ છીએ કે આપણે એક અભિષેક કરીએ તો એક ગંગાજળથી કરીએ, પણ આપણને એમ થાય કે ઓરિજિનલી આપણે નદીનું લાવીએ તો વધારે બેટર રહે, એટલે અમે લોકો ત્યાંથી આ બધી સુવિધા કરીને કરીએ છીએ.